કાઢી આવું.
હા બોલ ને ભઈલા.
એક વાત કહું?
બોલ ને.
આ વખતે હરખો ધંધો હાલે ને આપણે તો આપણે ક્રેટા લેવી છે.
તારું હોબું જો પછી કરેટા લીજી.
મારું હોબું સારું જ છે, ક્રેટા હમું જો ને એટલે મારું હોબું ઝબકાય દે એટલું.
ત્યાં હું ફંટી પાસે ઉભો રહું તારે મારું મોઢું ચમકાય.
હવે જા જા કાઢ્યા, તાર મોઢું જોઈએ પેલા જા.
જો આ વર્ષે હે ને આ ઘઉંમાં હે ને સારી સીઝન આવે ને તરત ફંટી લઈ આવી.
હા પેલા ઘઉં વાટતા શીખી જાય ને બાપા મારા આગળ વટાવશે.
તું ખાઈને ખાલી દયણું કરો પછી બીજી વાત કે.
આ હા હા, ઓણ કાંઈ ઘઉંમાં વરે એવું નથી હો, બહુ પામા ઉગ્યા છે. લાય ઓલા બે ક્યાં ફાંકરી આવે છે? બેન ઈંધરા જ લેવા તગડું ભીડમાં બેન ને બે ફાંકા જ મારતા આવે છે.
હાલ દહીણું કરી નાખ્યું હવે હે ને, ભેગું કરી લે ને ગામમાં રખડવા હાલ્યા દેવી. હાલ
માર ના હવું હો.
એટલે હાલ ને હમણાં બાપા આવશે ને તો કાંઈ કામ સીન છે.
એટલે કાળિયા,
હું કયો હો બાપા?
એ અહીં આવજો.
જો મેં કીધું તું ને હમણાં કાંઈ કામ સીન છે, એના કરતા ગામમાં રખડવા હોઈ ગયા હોત તો બે. હાલો હાલ.
એ અહીંયા હાલો, તમને બેન છોકરો કામ સીધો.
હું કયો હો બાપા?
જો ઓલા પણ કવાડો પડ્યો, તમે બે ભીડમાં જઈને ઈંધરા લઈ આવો.
લાકડા લેવો બાપા, અમે ન જઈએ તો બૈરાન કામ છે.
તારમાં રિયામણે જઈને તમને બેન લાકડા લેવાનું સીધું નહીં.
માર બાર રે હમણાં જાય મને ખબર છે, તમને ખબર મને રાગે નથી રહેતું. આ કાળિયાને એકને તગડો બર્તન લેવા.
બટા તું આ કાર્ય હારે જા, જે બે ત્રણ ખોરશી ઉપડે ને લેતો આવજે.
એ હો બાપા વાંધો નહીં.
લાવો બાપા કવાડો.
હાલો તો. એ હાસીન જઈડે કાપજો હો, વાગી ન જાય.
એ હો બાપા. એ હા.
લાય છોકરા ઈંધરા લેવા ગયા ભીડમાં, હું ભેંસ ખાઈ રજકો વાટી આવું.
કા મેં તને કીધું તું ને કે ગામમાં રખડવા હોય જવી, હમણાં બાપા કામ સીંધી છે, લે સીંધી તું ને કામ.
તને બહુ કામ કરતા ભી પડે છે.
તે ભી પડે તે ને અહીંયા ભીડમાં ભૂત થાય છે.
ભલાન ભૂત થતું કે ભૂતથી બીક ન લાગતી?
તને બીક નથી લાગતી, મને ભૂતની બીક લાગે છે.
તું એટલો બધો બીમાં તને ભૂત વરખ છે ને તો ઢોંગી બાબા ન્યા રહ્યા જ છે.
તો હાલ ભીડમાં હેલે જઈ ચાલી ભાઈ.
હાલ.
હા ભીડમાં પોગી ગયા નહીં.
હાલ ઉતાવળ રાખીને એકાદ ભારો બાંધીને પછી ઘીરે વ્યા જાય પાછા.
મારી મને બીક એવી લાગે હો.
એટલે બીક ન રાખો ને, આ ઢોંગી બાબા રે જ છે.
હાલ.
ઓમ ઓમ. સુડેલ બુડેલ ના આવતી ને? સુડેલની બીક એવી લાગે. ઓમ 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 હે બચ્ચા, ઉભો રે.
અય ને ઉભું રહેવું, હમણાં એક પાટું ઠોકીશ તો થોડામ ખાઈ દઈશ.
જા બચ્ચા, તે ઢોંગી બાબાનું અપમાન કર્યું હે, તને હું શ્રાપ આપીશ.
ના બાબા, તમે મારા ભાઈને શરાપ નો આપો.
અય કાળિયા, લઈ લેને, મેકડોલ નો શીશાની વાત કરે છે.
શીશાની ન વાત કરતા, ખરાબની વાત કરે છે.
તો શીની વાત કરે? એ હરાપ એટલે હું?
આપણે દેશી ભાષા મીને નિહાકા કહેવાય.
એ ઓલું દેશી ભાષામાં જીવડા પડે એ કે ઈવડું ઈ?
હાઈ, તું કાંગા બાબાને પગે પડી જા જા.
બાબા ક્ષમા કરો.
જા બચ્ચા, તને માફ કર્યું, બીજી વખત આવું અપમાન ન કરતો. અને તમે ક્યાં જઈ રહ્યા હો?
લાકડા કાપવા.
લાકડા કાપવા જાવ એનો કોઈ વાંધો નહીં, બહુ આગળ ન જતા, ત્યાં ભૂત થાય અને ભૂત વાયા લઈને આઈ નો આવતા, મને લાગે બીક બહુ.
કા કાળિયા, તું ગામમાં જ મોટી મોટી કરતો હતો, ઢોંગી બાબા આમ કરી નાખે ને તેમ કરી નાખે ને. આ ઢોંગી બાબાને બીક લાગે. હાલ તું મને ઘરે મૂકી દે, હાલ.
અરે અરે વીરમાં આવે ને તે કા ધારો ઇન્દ્રાનો હે ને બાંધતા થાય. હાલ
માન ના આવું.
ઊભો થા, નકર હમણે હે ને કવડો ડેબા મૂકીશ. હાલ.
ઓમ ઓમ.
એ કાળિયા, ઇનકોર ન જાવ, ઓલા ઢોંગી બાબાએ ના પાડી, ઇનકોર ભૂત થાય છે.
આ જમાનામાં છે ને ભૂત જેવો જ માણા છે.
એટલે હું કહું પાછા હોય જાય ઘરે હો.
થોડા કાપીને પછી વહી જાય ઘીરે. હાલ. આ રહ્યું એક થડિયું, એ સારું છે.
એ કાળિયા, સાંભળ તો, ચીનો અવાજ આવે છે.
કૂતરા રોવે હે.
એટલે કૂતરા રોવે છે?
હા, તું આમ ઇન્દ્રા ગોતો મને જા.
સારું હાલ. કાળિયો માજો કે કૂતરા રોવે હિમ કરીને માજો ભૂત નો ભટકી જાય, સારું મને બીક લાગે. હે બાબા, ભૂત છે, ભાગો.